આણંદ એમજીવીસીએલ હાલ પૂરતી સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરી પડતી મૂકી. કેટલાક ગ્રાહકોને ત્યાં ચેકિંગ માટે સ્માર્ટ મીટર બેસાડાયા, રીટીંગની વધઘટ બાદ નિર્ણય લેવાશે. રાજ્યમાં વડોદરા સહિત ગામે ગામ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. આણંદ શહેરમાં શાસ્ત્રી ડિવિઝનમાં સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ એમજીવીસીએલની ટીમો દ્વારા એક સપ્તાહમાં 750થી વધુ સ્માર્ટ મીટર બેસાડ્યા છતાં ભારે વિરોધ થઈ રહ્યો હતો. સ્થાનિકો, ગ્રાહકો અને વીજ કંપનીની ટીમો વચ્ચે બોલાચાલી સહિતના બનાવો બનતા હતા. તેને લઈને હાલ પૂરતી સ્માર્ટ મીટરની કામગીરી બંધ રાખવામાં આવી છે. એમજીવીસીએલ દ્વારા કેટલાક ગ્રાહકોને ત્યાં મીટર રીડિંગ વધઘટ તપાસ માટે સ્માર્ટ મીટર નાખવામાં આવ્યા છે. તેઓનું દરરોજ રીડિંગ અને અગાઉના રીડિંગમાં કોઈ ફેરફાર થાય છે તેની તપાસ કર્યા બાદ ગ્રાહકોને સમજાવી તૈયાર કર્યા બાદ સ્માર્ટ મીટરની કામગીરી હાથ ધરવામાં આવશે. જોકે અન્ય શહેરોમાંથી સ્માર્ટ મીટરનો વિરોધ પ્રકાશમાં આવતા આણંદ શહેરના લોટિયા ભાગોળ, કપાસિયા બજાર, જીટોડિયા રોડ સહિતના વિવિધ વિસ્તારોમાં સ્માર્ટ મીટર નાખવા ગયેલ વીજ કંપનીની ટીમોને સ્થાનિકોના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ પ્રીપેડ મીટરનો વિરોધ થતાં એમજીવીસીએલે મોટો નિર્ણય લીધો હતો અને હાલ પૂરતી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરવામાં આવી હતી. જે અંતર્ગત આણંદ શહેરમાં આજથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મોકૂફ રખાઈ હતી. જોકે વીજ કંપની દ્વારા આ કામગીરી બંધ કરવામાં આવતા જે ગ્રાહકોને સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે તેવા ગ્રાહકોમાં ભારે અસંતોષ વ્યાપ્યો હતો. જેને લઈ આણંદ શહેરના વિદ્યા ડેરી રોડ, પોલીસ લાઇન સહિતના વિવિધ વિસ્તારોમાં જે ગ્રાહકોના ઘરે સ્માર્ટ મીટર ફિટ કરવામાં આવ્યા છે તેવા ગ્રાહકોએ આજે આણંદ શહેરની ગ્રીડ ચોકડી નજીક આવેલ એમજીવીસીએલની કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રાહકો એકત્ર થઈ વીજ કંપનીના અધિકારીઓને સ્માર્ટ મીટર બદલીને તેઓના જૂના મીટર નાખી આપવા રજૂઆત કરી હતી.
આપનું નામ?
રક્ષા રાજેશભાઈ પરમાર.
કે આજે અહીં આગળ હોબાળો કરવામાં આવે છે, શું છે?
આ લાઇટ બિલ સ્માર્ટ મીટર જે લગાયા છે એનું બિલ વધારે આવે છે અને જૂના મીટર અમારા સરસ હતા. અને આ મધ્યમ વર્ગના લોકો છે, અમે 10,000 પગાર હોય એમાં 6,000 લાઇટ બિલ આવે તો અમે છોકરાઓને ખવડાવીએ કે લાઇટ બિલ ભરીએ કે ઘરમાં ખાઈએ? એટલે અમારે આ મીટર જોતા નથી. સ્માર્ટ આ મીટર વધારે આવે છે જૂના બિલ કરતાં.
શું પ્રોબ્લેમ થાય છે?
અમારે જૂના મીટરમાં અમારે 1800 2 મહિને આવતું હતું અને અત્યારે 6,000 આવે.
શું કરવું જોઈએ?
તો અમારે જૂના બિલ જ બરાબર છે, આપણે જૂનું મીટર જ લાવો, અમારે સ્માર્ટ મીટર જોતું નહીં.
હાલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સર્કલ ઓફિસ દ્વારા સબ ડિવિઝન કચેરીઓમાં સ્માર્ટ મીટર બેસાડવામાં આવી રહ્યા છે. આપણા આણંદ જિલ્લામાં પણ લગભગ 20/4 એટલે એપ્રિલ મહિનાથી આપણે સ્માર્ટ મીટર બેસાડવાનો ચાલુ કરેલા છે. હવે ગયા ગુરુવારથી વીજ ગ્રાહકો દ્વારા એવી ફરિયાદો કરવામાં આવેલ છે કે સ્માર્ટ મીટર છે તેમાં વીજ વપરાશ વધુ નોંધાય છે, તેમજ વીજ જોડાણમાં જે લોકોએ બેલેન્સ કરાવ્યું હોય તેના કરતાં રૂપિયા પણ વધારે કપાય છે અને ગમે ત્યારે વીજ જોડાણ કપાઈ જાય છે. પરંતુ હકીકત એ છે કે ગ્રાહકને જ્યારે પણ સ્માર્ટ મીટર બેસાડવામાં આવે છે ત્યારે ગ્રાહકના ત્યાં સ્માર્ટ મીટર બેસાડ્યા તે પહેલાંના જૂનું જે મીટર હતું એ મીટરના રીડિંગ તેમજ ગ્રાહકના કેટલા રૂપિયા બાકી છે આમ કુલ જૂના રૂપિયા બાકી તેમજ મીટર બદલ્યું ત્યાં સુધીના એના જે રૂપિયા બાકી હતા એ પણ સ્માર્ટ મીટર બેસાડ્યા પછી જે આપણે રિચાર્જ કરવામાં આવે એના પહેલાંની ગણતરીમાં લઈ લેવામાં આવે છે. અને આ જે એની જે આઉટસ્ટેન્ડિંગ જે ડ્યુ હોય છે એ પણ 6 મહિના જેટલા પીરિયડમાં, એટલે 180 દિવસમાં પર ડે પ્રમાણે ગ્રાહક પાસેથી વસૂલ કરવામાં આવે છે. અને આ જે વીજ મીટરો બેસાડ્યા છે એમાં વીજ જોડાણ કપાતા પહેલાં, એટલે કે ડિસ્કનેક્ટ થતાં પહેલાં ગ્રાહકને 7 દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં, પછી જ્યારે એનું બેલેન્સ 0 થાય ત્યારે અને ગ્રાહકનું માઇનસ બેલેન્સ થાય ત્યાં સુધી ગ્રાહકને રિચાર્જ કરવા માટેની વોર્નિંગ એટલે ટૂંકમાં મેસેજ આપવામાં આવે છે. અને આ જે વીજ સ્માર્ટ મીટરો છે એ રજાના દિવસે કપાતા નથી, તેમજ એ ઓફિસ અવર્સ દરમિયાન જ કપાય છે, એટલે ગમે ત્યારે કપાય એવું પણ નથી. ટૂંકમાં ઓફિસ અવર્સ દરમિયાન અને રજાઓના દિવસ સિવાય આ વીજ મીટર ડિસ્કનેક્ટ થાય છે.
હાલ પૂરતું મીટર ચાલુ છે કે બંધ છે સ્માર્ટ મીટર લગાવવાના?
હાલ પૂરતું હમણાં વીજ મીટર, સ્માર્ટ વીજ મીટરો લગાડવાની કામગીરી બંધ કરેલી છે અને અમારી ઉપલી કચેરીથી પણ હાલ એવી સૂચના આપવામાં આવેલ છે. હાલ પૂરતી આ કામગીરી સ્થગિત કરવામાં આવેલ છે. આણંદ શહેરમાં જે વીજ ફરિયાદો મળી સ્માર્ટ મીટરના લીધે, તો અમારી કોર્પોરેટ ઓફિસની જ સૂચના છે કે આપણને ગ્રાહકને એવું લાગે કે વીજ મીટરનો વપરાશ વધુ થાય છે તો એના સિરીઝમાં એક ચેક મીટર બેસાડવું. એટલે ચેક મીટર બેસાડવાથી બંને યુનિટ મીટરોના વીજ વપરાશ આપણે કમ્પેર કરી શકીએ છીએ. એ ગ્રાહક જાતે પણ રીડિંગ લઈ શકે છે અને એના રીડિંગનો વોચ અમે પણ રાખીશું. એટલે આણંદમાં હાલ અમે 2 જેટલા વીજના ચેક મીટરો અમે બેસાડેલા છે.